નમસ્કાર. આદિવાસી સમાજ હાલ અનેક પડતર સમસ્યાઓનો સામનો કરી રહ્યું છે. જાતિના દાખલાના અભાવે અનેક આદિવાસી વિદ્યાર્થીઓની scholarship સહિતની કામગીરી અટકી પડી હતી, જેને લઈને દાંતાના ધારાસભ્ય કાંતિ ખરાડીની આગેવાનીમાં પાલનપુરથી ગાંધીનગર સુધી આદિવાસી સમાજની પદયાત્રા નીકળી હતી. મંજૂરી વગર નીકળેલી આ પદયાત્રા પર કાર્યવાહી કરીને પોલીસે 50 જેટલા લોકોની અટકાયત કરી અને વહેલી સવારે આ લોકોને છોડી મૂકવામાં આવ્યા અને બાદમાં આ લોકોને સિદ્ધપુરમાં ધરણા કર્યા છે. શું છે સમગ્ર મામલો અને તેના પર વિગતવાર ચર્ચા કરીશું પ્રાઇમ પ્રદેશમાં.
આદિવાસી સમાજની સમસ્યાઓ, જાતિગત દાખલા લેવામાં પડતી મુશ્કેલી અને અન્ય કેટલી એવી માંગણીઓ છે કે જેને સરકાર સ્વીકારતી નથી. આ જ વિષયને લઈને દાંતાના કોંગ્રેસના ધારાસભ્ય કાંતિભાઈ ખરાડીએ પાલનપુરથી ગાંધીનગર સુધી એક પદયાત્રા કાઢી, પરંતુ આ યાત્રા હજી તો પાલનપુરના કણોદર પહોંચી ત્યાં તો પોલીસ દ્વારા તેને અટકાવી દેવામાં આવી અને કારણ એ આપવામાં આવ્યું કે પોલીસ પરમિશન લીધા વગર આ યાત્રા કાઢવામાં આવી છે. આ મામલે પોલીસ દ્વારા ધારાસભ્ય ક્રાંતિ ખરાડી સહિત આદિવાસી સમાજના કેટલાક આગેવાનો અને કાર્યકર્તાઓની અટકાયત કરવામાં આવી છે. પોલીસ અને આદિવાસી સમાજના લોકો વચ્ચે થયેલી નાની રકઝક બાદ મામલો બીચક્યો અને પોલીસ સાથે આ લોકોનું ઘર્ષણ થયું. બાદમાં પોલીસે ક્રાંતિ ખરાડી અને અન્ય આગેવાનોની અટકાયત કરી. અટકાયત દરમિયાન પોલીસ અને પ્રદર્શનકારીઓ વચ્ચે ભારે ખેંચતાણના દ્રશ્યો સર્જાયા. જો કે રાત્રે અટકાયત થયા બાદ વહેલી સવારે આ લોકોને છોડી પણ મૂકવામાં આવ્યા અને બાદમાં આગેવાનો અને એમએલએ ક્રાંતિ ખરાડી સિદ્ધપુર પહોંચ્યા. જો કે અહીં પણ મંજૂરીના અભાવે સિદ્ધપુર પોલીસે કાકોશી ચાર રસ્તા પાસે આ યાત્રાને અટકાવી. ડીવાયએસપી કે કે પંડ્યાએ પરમિશન વગર એક ડગલું આગળ નહીં મૂકવા દઉં કહેતા આદિવાસી આગેવાનો અને પોલીસ વચ્ચે સામાન્ય રકઝક થતા મામલો ગરમાયો હતો.
દાંતાના ધારાસભ્ય કાંતિ ખરાડીએ જણાવ્યું હતું કે જ્યાં સુધી દાખલા ન મળે ત્યાં સુધી અમે જપીને બેસીશું નહીં, કારણ કે આવનારી પેઢીનો આ સવાલ છે. ભણેલા છોકરાઓ ઘરે બેઠા છે. જાતિના દાખલા માટે 1950નો પુરાવો અમારે આપવાનો, આ કયો નિયમ છે? આ પુરાવા તો સરકાર પાસે પડ્યા છે, અમારી પાસે નથી. જે કર્યું એ સરકારે કર્યું છે, અમે નથી કર્યું. અમારી એક જ માંગ છે કે પહેલા મળતા હતા એવી રીતે અમને દાખલા આપો. અમારે ગાંધીનગર નથી આવવું. જો દાખલા ન આપો તો અમે 100% ગાંધીનગર આવીશું અને પીછે હટ કરવાના નથી. સવાલ એ થાય કે જે પુરાવાનું અસ્તિત્વ વર્ષો પહેલા ખતમ થઈ ગયું હતું તે માંગીને સરકાર આદિવાસીઓના બંધારણીય હકો કેમ અટકાવી રહી છે? શું 70 વર્ષ જૂના પુરાવાનો અન્ય કોઈ વિકલ્પ જ નથી? Bureau report, Pradesh24 Gujarati.
તો આજ અંગે આપણે આજે ચર્ચા કરવી છે અને આપણી સાથે જોડાઈ ગયા છે સ્ટુડિયોમાં પરાગ પંચાલ, પ્રવક્તા કોંગ્રેસના છે, અને નરેશ મકવાણા આઉટપુટ હેડ છે, સ્ટુડિયોમાંથી અમારી સાથે જોડાઈ ગયા છે. પરાગભાઈ, આપનું સ્વાગત છે Pradesh24 ગુજરાતીમાં. હવે આ જે આખો મામલો છે, ખબર જ છે જેટલા દિવસથી ચાલી રહ્યો છે તેને લઈને હવે સવાલ અહીંયા એ થાય છે પરાગભાઈ કે સરકાર કેમ આદિવાસીઓનો અવાજ નથી સાંભળતી?
ભૂમિબેન, આ મુદ્દા ઉપર ચર્ચા કરતા પહેલા આપણે થોડીક પૃષ્ઠભૂમિમાં જવું પડશે કે ગુજરાતમાં 2018ની અંદર ઓબીસી, એસસી ને એસટીને જાતિ પ્રમાણપત્ર કાઢી આપવા માટેનો કાયદો થયો અને તેની ખરાઈનું નિયમન કરવાનો એક ધારો કરવામાં આવ્યો કાયદા હેઠળ. આ કાયદા હેઠળ રાજ્ય સરકાર દ્વારા આદિવાસીઓ માટે નિયમો બહાર પાડ્યા છે. હવે એ નિયમો જે છે એની ખરાઈ કરવા માટેના જે નિયમો છે એ ખૂબ જ અઘરા છે. એ લગભગ 9થી 10 નિયમ છે, હું ઝડપથી બોલી દઉં છું. ઉમેદવાર શાળા છોડ્યાનું પ્રમાણપત્ર, એલસી, ઉમેદવારના શાળાના વયપત્રકનો ઉતારો, ઉમેદવારના પિતાનું જાતિનું પ્રમાણપત્ર, શાળા છોડ્યાનું પ્રમાણપત્ર, પિતાના વયપત્રકનો ઉતારો, કાકાનું જાતિનું પ્રમાણપત્ર, શાળા છોડ્યાનું વયપત્રક અને ઉમેદવારના ફોઈ, ઉમેદવારના દાદા, આ પ્રકારના પ્રમાણપત્રો એમને આપવાના હોય છે. ભારત દેશ આઝાદ થયો 1947માં. આપણને આપણું જે બંધારણ બન્યું એ 26/11/1949ના રોજ બન્યું. 18/8/1950માં કાનૂની દસ્તાવેજ થયો. એ સ્પષ્ટ કરે છે કે ભારતમાં કઈ જાતિઓ અથવા કઈ આદિવાસી સમુદાયોને અનુસૂચિત જાતિ એસટી તરીકે માન્યતા આપી અને આ બંધારણ અનુચ્છેદ 342 હેઠળ જારી કરવામાં આવેલી. રાષ્ટ્રપતિ પોતે અનુસૂચિત જાતિનો ઉલ્લેખ કરવાની એમને સત્તા આપવામાં આવી છે. ગુજરાત 1960ની અંદર 1 મે 1960માં ગુજરાત રાજ્ય અસ્તિત્વમાં આવ્યું. આદિવાસી સંશોધન અને તાલીમ કેન્દ્રની શરૂઆત અમદાવાદમાં 1962માં થઈ. હવે 1991માં રિપોર્ટ મુજબ જાતિવાર, આ બહુ અગત્યનું છે કે જાતિવાર આદિવાસીઓમાં શિક્ષણનું સ્તર, કુલ વસ્તીમાં શિક્ષણનું સ્તર, ધારો કે એ વખતની 1991ની વસ્તી આપણે 61,61,775 100% ગણીએ તો અભણ 70%, અક્ષર જ્ઞાન ધરાવતા 13%, પ્રાથમિક 8%, ધોરણ 10 સુધી 6%, ધોરણ 12 સુધી 1%, 1.17% અને સ્નાતક ફક્ત 0.41% હતા.
હમ
અને એ પ્રમાણે પ્રમાણપત્રો આપવાના ચાલુ કરવામાં આવેલા. પછી પાછળથી શું થયું કે ઓબીસીમાંથી પણ જેને કહીએ ને કે આરબીસી એટલે કે ભરવાડ હોય, ચારણ હોય અને રબારી હોય, એ જે જનરલી આમ તો ઓબીસીમાં આવતા હોય છે.
હમ
એમાંથી આપણા જે મુખ્ય અત્યારે તત્કાલીન વડાપ્રધાન, એ વખતના તત્કાલીન મુખ્યમંત્રી હતા, એ વખતે એમણે પરિપત્રો આપેલા બધાને, જાતિ અનુસૂચિત જાતિના પરિપત્રો આપેલા. પછી ત્યાંથી એક ક્લેશ ઊભો થયો કે આ જે લોકો છે એ નોકરીઓ છીનવી રહ્યા છે. ત્યારબાદ આ કાયદો લાવવામાં આવ્યો કે ભાઈ પરિપત્રો ખરા છે કે ખોટા. ખરેખર તો જે આ જે ખરાઈના પરિપત્રો જે માગવામાં આવે છે, નિયમન ખરાઈ માટેના કાગળિયા માગવામાં આવે છે એમની જોડે, એ જે લોકો બીજી જ્ઞાતિમાંથી જેને એસટીમાં લઈ લેવામાં આવે છે એના માટેનો કાયદો બનાવવો જોઈએ.
હમ
પરંતુ કાયદો ખરેખર જે લોકો આદિવાસી છે, જળ, જંગલ અને જમીન જેની ઉપર જેનો અધિકાર છે, જે કાયમ રાહુલ ગાંધી કહેતા હોય છે, એની ઉપર આ પ્રકારના કાગળિયા અત્યારે માગવામાં આવે છે અને આમાંથી કોઈ પણ ના હોય તો એને ટાઈમ લિમિટની અંદર નોકરીમાં કાયમી કરવામાં આવતા નથી. એક આ ઘટનાને આપણે બે પાસા તરીકે જોવું જોઈએ. એક તો સૌથી પહેલાં તો સરકાર જે છે, આ પ્રવર્તમાન સરકાર જે છેલ્લા 33 વર્ષથી રાજ્યમાં સત્તામાં છે, સરકારી નોકરી એમને આપવી નથી. સરકારી નોકરીમાં જે જગ્યાઓ ખાલી પડી છે એની જગ્યાએ કોન્ટ્રાક્ટ પદ્ધતિથી ચલાવે છે, કેટલાય વર્ષોથી ચલાવે છે, આપણને ખબર છે.
પણ પરાગભાઈ, સૌથી વધારે સરકારી જોબની અંદર એસટી ઓબીસી વાળાની જગ્યા વધારે છે ઓપન કરતા.
ઓપનની ઈડબ્લ્યુએસની પણ જગ્યા હોય છે, એસસીની પણ જગ્યા હોય છે, ઓબીસીની બી જગ્યા હોય છે. છેલ્લી આપણે જે પણ ભરતીઓ થઈ એની અંદર પણ આપણે જોઈએ છીએ એમના કટ ઓફ માર્કની અંદર આજની તારીખે પણ ઓબીસીના જે છોકરાઓ હોય છે એ જનરલ લગભગ જનરલ જેટલા જ માર્ક્સમાં લાવતા હોય છે. હા, ફરક તમને એસસી ને એસટીની અંદર જોવા મળી શકે છે. અને સ્વાભાવિક છે કે આપણે એટલા માટે રાખ્યું છે કે આ આઝાદીના આટલા વર્ષ પછી પણ આ સમુદાયને જે પ્રકારે આપણે સવલતો આપવી જોઈએ સવલતો આપણે આપી શક્યા નથી. એને હાથે કરીને અને ખાસ કરીને ભારતીય જનતા પાર્ટી જે જમણીની વિચારધારા, મનુવાદી વિચારધારા ધરાવતી પાર્ટી છે, ખુદ રાહુલ ગાંધીએ આ વસ્તુને આપણે સંસદની અંદર ઉજાગર કરી છે. આપણે આ લોકોને પાછળ રાખવા માટે થઈને આ એક પ્રકારનું એક ષડયંત્ર ભારતીય જનતા પાર્ટીનું છે. માટે જ થઈને કી જે પોઝિશન જે આ દેશની અંદર બધી જગ્યાએ આરએસએસના અને એમના ઉચ્ચ વર્ગના વર્ણના માણસોને ગોઠવવામાં આવેલા છે. અને એવું ખાસ ધ્યાન રાખવામાં આવે છે કે કોઈ પણ હિસાબે સરકારી નોકરીમાં ભરતી કર્યા વગર કોઈ પણ પ્રકારે આપણે કોન્ટ્રાક્ટ પદ્ધતિથી કે કામ ચલાવવું 5 વર્ષના નિયમથી એમને નોકરી રાખવા, કાયમી નોકરી ન રાખવા, આ પ્રકારની એક એમની નેમ છે.
ઓકે. ઓકે, નરેશ, તમારી પ્રતિક્રિયા આ બાબતે?
બિલકુલ ભૂમિ, મામલો એવો છે, આમ કેવું છે કે જ્યારે તમે સરકારમાં તો એવું છે કે કોઈ બાબત છે એનો તમે જ્યારે ઉકેલ લાવવા ના માંગતા હોય તો એને એટલો અટપટો બનાવી દો કે લોકો છે એની અંદર જ ગૂંચવાયેલા રહે. એટલે આદિવાસી સમાજને નોકરી આપવાનો જે મુદ્દો છે તેની અંદર પણ જેમ પરાગભાઈ વાત કરીને એ પ્રમાણે છે. તમે જુઓ કે ગીર, બરડા અને આલેચની અંદર જે છે એ ઓબીસી સમાજના જે પણ લોકો રહેતા હતા. હવે આ જે છે એ મોદી સાહેબ જ્યારે અહીંયા હતા એ વખતનો આખો મામલો છે કે એ મુદ્દો જે છે આખો એ પોલિટિકલ હતો કે ત્યાં જે છે એ અમુક પ્રકારની વોટ બેંક જે છે તેને છે એ પોતાની તરફ ખેંચવા માટે થઈ અને એવું નક્કી થયેલું કે આ લોકો જે છે એને આપણે આ પ્રકારના સર્ટિફિકેટ આપી દઈએ તો એનાથી છે એ લોકો રાજી થઈ જશે અને આપણી વોટ બેંક જે છે એ મજબૂત થઈ જશે.
હમ હમ
એટલે આવો એક બેઝિક ખ્યાલ જે હતો મનમાં, એના આધારે છે એ ચોક્કસ લોકો જે છે એમને છે ગીર અને એની આસપાસનો જે પણ જંગલ વિસ્તાર છે તેની અંદર છે ઝૂંપડા બાંધીને વસાવવામાં આવેલા, એ પ્રકારની જે છે એ ચર્ચા છે લાંબા ટાઈમથી સંભળાતી હતી. અને એના આધારે થયું કેવું કે હવે જંગલમાં રહો છો એટલે તમે આદિવાસી છો, એના આધારે છે ઘણા બધા લોકોને છે એ સર્ટિફિકેટ છે આપવામાં આવેલા. હવે આખો મામલો ક્યારે બહાર આવેલો કે જ્યારે અનુસૂચિત જનજાતિનું જે છે મેરિટ બને છે નોકરીનું, તો એની અંદર છે એ ઘણી એવી સરનેમ હતી કે જે આદિવાસીઓમાં નહોતી આવતી. એટલે આદિવાસીઓ સમાજમાં જે બૌદ્ધિક વર્ગ છે એ લોકોએ ચેક કરેલું કે આપણા સમાજમાં તો આ પ્રકારની અટક આવતી નથી, તો આ લોકો કોણ છે કે જે આપણા મેરિટની અંદર છે એ ભાગ પડાવી રહ્યા છે. અને જે તે સમયે ચેક કરેલું તો તમે કલ્પના નહીં કરો, 5000થી વધારે એવી નોકરીઓ એ લોકોએ શોધી કાઢેલી.
તો મામલો જે છે એ અહીંયાથી શરૂ થયો કે ગીર, બરડા અને આલેચની અંદર જે લોકો રહેતા હતા તેમણે છે એ આદિવાસી સમાજના જે પણ લોકો હતા તેમની નોકરીઓ જે છે એ નકલી સર્ટિફિકેટના આધારે, નકલી તો ના કહી શકાય પણ એમ કે જે કાયદો હતો એની જે છટકબારી છે એનો ઉપયોગ કરી અને એ પ્રકારના સર્ટિફિકેટ બનાવડાવેલા અને એના આધારે છે આદિવાસી સમાજને એવું લાગવા માંડેલું કે આપણી નોકરીઓ જે છે એ બીજા લોકો ખાઈ જવા માંડ્યા છે. એટલે આ મૂળ જે વિવાદ છે એ ત્યાંથી ઊભો થયો. અને પછી તમે જુઓ કે પરિસ્થિતિ એવી પેદા થઈ કે જેમ કાંતિભાઈ અત્યારે છે એ યાત્રા કાઢી રહ્યા છે કે ભાઈ સમાજના છોકરાઓ જે છે તેમને નોકરીઓ મળતી નથી, 2-3 વર્ષથી છે એ લોકો છે એમની ભરતીનું જે છે એમાં મેરિટમાં નામ આવી ગયું હોય તો છેલ્લી ઘડીએ છે હવે એના માટે કોઈ ટાઈમ લિમિટ નથી. આ જે મુદ્દો ઊભો થયો કે ભાઈ તમે આદિવાસી છો કે નહીં હવે તમારે સાબિત કરવાનું છે, પણ હવે સાબિત કરવા માટે જેમ અત્યારે પરાગભાઈએ આખું લિસ્ટ જે સંભળાવ્યું એ બધી જ વસ્તુઓ છે એ તમારે સાબિત કરવાની છે. અને સૌથી મોટો પ્રોબ્લેમ એ છે કે એ સાબિત કરવા માટે થઈને કોઈ ટાઈમ લિમિટ નથી.
ઓકે નરેશ, એક મિનિટ. દાંતાના ધારાસભ્ય આપણી સાથે ફોન લાઈન પર ઉપસ્થિત છે, કાંતિભાઈ ખરાડી. આપણે એમને જ પૂછીએ પ્રશ્ન. કાંતિભાઈ, આપનું સ્વાગત છે Pradesh24 ગુજરાતીમાં. તમને મારો અવાજ આવી રહ્યો છે કાંતિભાઈ?
જી, અવાજ આવે છે.
કાંતિભાઈ, શું છે મુખ્ય મુદ્દો અને આ રેલી કાઢવાની કેમ જરૂર પડી છે?
મુખ્ય મુદ્દો આદિજાતિના જે દાખલાઓ માટે મુદ્દો છે, એના સિવાય કોઈ મુદ્દો નથી. એક જ મુદ્દો લઈ નીકળ્યા છીએ. મુદ્દો એટલો બધો ડેન્જર કહેવાય કે એક બાજુ 5 વીઘા જમીન ના મળે તો ચાલે, પણ દાખલો પેલા જોઈએ એવી મુશ્કેલી છે. કેમ કે આવતી પેઢી અને નવા દીકરા જે ભણે એમના માટે એક મુશ્કેલી બાબતનો મુદ્દો છે. જ્યાં સુધી આદિવાસી દાખલા ના મળે તો પ્રાઇમરી અથવા તો બીજી શાળામાં એડમિશન ના મળે. રેશન કાર્ડ કાઢવો તો આદિજાતિ દાખલાની જરૂર પડે, એડમિશન ચોક લેવું હોય તો આદિવાસી દાખલાની જરૂર પડે. મારા વિસ્તારની અંદર ઘણા એવા છોકરાઓ છે કે નોકરી લાગી ગઈ છે, 2-2 વર્ષ થઈ ગયા છે, પણ આદિવાસી દાખલાઓ સરકારે 2 વર્ષથી બંધ કરી દીધા છે. વર્ષોથી આદિવાસી દાખલા મળતા હતા, અચાનક સરકારે દાખલાઓ બંધ કરી દીધા છે અને નોકરી લાગી હોવા છતાં 2-2 વર્ષથી દીકરા દીકરો ઓફિસમાં ધરમ ધક્કા ખાઈ રહ્યા છે ને જ્યાં સુધી દાખલા ના મળે ત્યાં સુધી એ લોકો નોકરી જોઈન કરી નથી શકતા. આવી દરેકે દરેક બાબતમાં એટલી બધી ભયંકર મુશ્કેલી છે. અમે એમને એમ કીધું છે કે વર્ષોથી જે તે દાખલા મળતા હતા એ જે દાખલા આપો. એનું કારણ છે સરકાર દાખલા સરકારે જ આપવાનું છે ને સરકારના વિભાગો જ આદિજાતિના દાખલાઓ અલગ અલગ વિભાગો મગાવતા હોય.
તો એ રજૂઆત 2-2 વર્ષથી ચાલતી હતી. મામલતદારથી માંડી કલેક્ટર સુધી એની રજૂઆત કરી, લેખિતમાં કરી, આવેદનપત્ર આપ્યો, પણ એનું નિરાકરણ ના આવ્યું. અને કલેક્ટરે એવું કીધું કે ભાઈ, આ અમારા લેવલનું નથી, હવે રાજ્ય સરકારનું છે. તો ના છૂટકે મારા વિસ્તારના લોકો સાથે હું ધારાસભ્ય તરીકે રાજ્ય સરકારને મળવા અથવા તો અમારા આદિજાતિ મંત્રીને મળવાનું હતું. તો ભાઈ, આપણે આદિવાસી વિસ્તારની અંદર દીકરા દીકરીઓ ભણે છે, એમનું ભવિષ્યનું વિચારીને અને સાચું ખરાઈ કરીને તમે દાખલા આપો, સાચા રહી ના જાય અને ખોટા ઘૂસી ના જાય એ ચેક કરીને આપો. પણ જે દક્ષિણની અંદર જે ખોટા ઘૂસી જતા ને એ મુદ્દો ઉત્તર ગુજરાતની અંદર આ લોકોનો ભોગવવાનો વારો આવે, તો એક જાતનો આદિવાસીઓ પર અત્યાચાર છે.
ઓકે, બિલકુલ. કાંતિભાઈ, તમારી જે જરૂરિયાત હતી, પણ સરકાર સાથે, સરકારની સામે તમારી શું માગણી છે?
મેં એવું કીધું છે, અમે ગાંધીનગર આવવા તૈયાર નથી, તમે અહીં અમને દાખલાની છૂટછાટ કરી દો અને લોકો ભણતા હોય ભણવા બદલે એમને વાંધો ના આવે. નોકરી માટે જે નોકરી લાગી ગઈ છે ને દાખલા મળી જાય તો રજૂ કરીને એમની નોકરી જોઈન્ટ થઈ શકે. પણ જોણી જોઈને આટલા ટાઈમ પછી પણ હજુ એ લોકો નિર્ણય નથી લેતા, તો સરકાર જોણી જોઈને. અને આજે હું આવતો એટલે મને પણ એ લોકોએ રોક્યો, મને પણ એ લોકો લઈને પોલીસ સ્ટેશન જતા રહ્યા. એનો અર્થ એ છે કે આદિવાસીઓ ઉપર આવવા જોઈએ નહીં. ને જે હું આવતો તો એક જ મુદ્દો લઈને આવ્યો તો સિર્ફ આદિવાસી, બીજા નહીં, પક્ષના પક્ષથી પર રહીને કોંગ્રેસના લોકોના દીકરા દીકરી ભણે છે, ભાજપના દીકરા દીકરીઓ ભણે છે, અને અમે એક જ મુદ્દો લઈને, બીજો મુદ્દો નહીં, ખાલી સિરપ દાખલાનો મુદ્દો લઈને નીકળ્યો હતો. પણ એ લોકોએ નક્કી કર્યું છે કે ગરીબ અતિ ગરીબ રહેવો જોઈએ, અમીર ના થવો જોઈએ. એના આધારે ત્યાં સુધી આવવા નહીં દીધા અને પાછા હતા મોકલી દીધા. પણ ક્યાં સુધી અમે દાખલા ના મળે તો અમે જતી ના રહીએ, અમે લડત ચાલુ રાખવા, દાખલો તો જરૂર છે.
Okay Kanti, yes please Naresh.
હા,
કાંતિભાઈ, એક સવાલ એવો થાય છે, તમે જે વાત કરી એ પ્રમાણે કે દાખલા જે તમે વાત કરી કે નથી મળતા, તો નથી મળતા એની પાછળનું કોઈ કારણ સ્પષ્ટ કરવામાં આવ્યું છે ખરા?
નથી આપવો સરકારનો વિષય છે, કાયમી વર્ષોથી મળતા હતા. એ કારણ એ આવે છે, આ સરકાર 1950 નો પુરાવો માંગી રહ્યા છે આદિવાસીઓ પાસે. તો આદિવાસી 1950 નો પુરાવો આદિવાસી ક્યાંથી આલી શકવાના?
કાંતિભાઈ, હું એક કાંતિભાઈ,
આદિવાસીઓ પાસે ક્યાંથી હોય?
પણ નરેશ, કદાચ બની શકે કે દાખલાનો કદાચ દુરુપયોગ થતો હોય ને સરકાર સામે આવ્યું
એનો નહીં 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 નહીં
ના,
હોય.
નહીં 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 ભૂમિબેન, આમાં કાંતિભાઈ હું આમાં કહું, આમાં કેવું છે કે 1991ના રિપોર્ટ મુજબ આપણે આદિજાતિ આદિવાસીઓને શિક્ષણમાં કુલ શિક્ષણનું જે સ્તર મુજબ દાખલા આપવામાં આવ્યા 91માં, બરાબર?
એનો મુદ્દો બીજો છે, પરાગભાઈ જે પૂછે છે.
હવે તમારી જોડે પુરાવા 1950માં માગે છે, 150ના માગે છે. ગુજરાત રાજ્ય, આપણું ગુજરાત રાજ્ય જ આવ્યું 1 મે 1960માં આવ્યું.
1950ના પુરાવા માંગે છે લોકો.
એટલે બહુ સીધી રીતે છે કે તમારા આદિવાસી જે એસટી છે, આપણા અનુસૂચિત જાતિના યુવાનો છે, અનુસૂચિત આખી જાતિ છે, એ અભણ રહે, નીચી રહે, એ સામાજિક અને આર્થિક રીતે પછાત રહે, એવો એક આ ભારતીય જનતા પાર્ટીનો કારસો છે આવવા.
એટલે પરાગભાઈ, એવું બી ન હોઈ શકે હવે.
ના ના, આ તો સીધી વાત છે ને, એવું ના હોય શકે નહીં.
આખા આખા તમામ આદિવાસીઓને ચોખ્ખું હેરાન કરવાની કોશિશ સરકારે કરી છે.
આખી આ દેખીતી વાત છે બેન આ તો.
જોણી જોઈને કરવામાં આવે છે. ગરીબ અતિ ગરીબ થતો જાય, અમીરે અમીર થતો જાય અને આદિવાસીઓને ઉપર લાવશું તો ગુજરાત વિધાનસભામાં ક્યારે બેસે?
ને તમે મને એમ કહો કે તમે આ રાજ્યની અંદર આદિવાસીઓને પ્રમાણપત્રો આપવાના શરૂ થયા 1991ના રિપોર્ટ મુજબ આપવાના શરૂ થયા, બરાબર? એમાં 100%ની વસ્તી હતી એ વખતે હતી. મેં કીધું કે આમ 61,61,775, મેં તમને આખું વર્ણન કીધું કે આ પ્રમાણે આપ્યા, આટલા વર્ષ એ પ્રમાણપત્રો ચાલ્યા, બધું ચાલ્યું. હવે એ લોકો હવે પછી શા માટે તમે 1950ના પુરાવા માંગો છો? અને પુરાવાનું લિસ્ટ જુઓ તમે, મેં પહેલા તમને કીધું, પોતે શાળા છોડ્યાનું પ્રમાણપત્ર, વયપત્રક, પિતા, કાકા, ફોઈ, ભત્રીજા, દાદા, અને પોતે જમીન ના હોય એ પ્રકારનું પ્રમાણપત્ર. કેટલા 15થી ઉપર તો આ પ્રકારના એને સાબિત કરવાના કાગળિયા આપવાના.
એટલે એમાંથી કોઈ એક ના હોય તો પરાગભાઈ?
એમાંથી કોઈ એક ના હોય તો પણ ના મળે એને નોકરી, અથવા તો ચાલુ નોકરી હોય તો એને કાયમી ના થાય, સીધી વાત છે.
બસ મુદ્દો મેન એ જ છે.
તો પછી અને આમાં કોઈ છૂટછાટ હોય, આમાં કોઈ છૂટછાટ હોય તો શા માટે
જાણી જોઈને હેરાન કરવા માટે માંગે છે.
એટલે કાંતિભાઈ, તમે એવો કોઈ લેટર સરકાર સમક્ષ રજૂઆત કરી છે કે આની શાંતિથી બેસીને ચર્ચા વિચારણા થાય?
કાંતિ?
કારણ કે આ બહુ મોટો મુદ્દો છે.
પણ એમને જવા દે તો થાય ને, એમને જવા દે તો થાય ને, જવા જ
બેન, મામલતદાર કચેરી
એક મિનિટ
નથી દેતા.
દાખલા મળતા હોય, પ્રાંત ઓફિસે મળતા હોય, કલેક્ટર ઓફિસે.
પરાગભાઈ,
મેં પોતે પ્રાંત મામલતદાર કચેરીથી માંડીને
તો તમે જ કહો છો કે ગાંધીનગર આવ્યા હતા, પોલીસ સાથે તમારે ઘર્ષણ પણ થયું, એ પહેલા તમારે કોઈ એવી વાતચીત થઈ હતી?
લગાતાર લગાતાર અમે 2 વર્ષથી લગાતાર કલેક્ટર ઓફિસે ધરણો બી કર્યો, રજૂઆતો કરી, ચર્ચા કરી,
તો જવાબ શું? તમે લગાતાર જે રીતે તમે કહી રહ્યા છો વાતચીત કરવાનો પ્રયત્ન કર્યો છે, તો જવાબ શું આવ્યો છે તેમના તરફથી?
નથી એ લોકો કોઈ જવાબ જ. જો એમાં એવું છે, અહીંયા જિલ્લા લેવલે જે અધિકારીઓ છે સરકારના દલાલ કહેવાય તો વાંધો નહીં, કેમ કે આખો આખો આદિવાસી અત્યારે અત્યાચાર કરી રહ્યા છે આ લોકો. અને છેલ્લે છેલ્લે એક અત્યારે આપઘાત કરવાનો વારો આવ્યો હોય, છેલ્લે શું કરી શકે? અમે એટલા સુધી કીધું છે કે તમે શા માટે આદિવાસીઓને હેરાન કરો છો એમ. સાચું જોઈને તમારે હાલવાનું છે, સાચું જોઈને દાખલો કરાઈ કરીને હાલવાનો છે, પણ એ દાખલો નહીં આપવાનો ના છૂટકે આજે પદલ યાત્રા અમે લઈને નીકળ્યા હતા અને મેં ધારાસભ્યના લેટરને મેં કલેક્ટરને કાગળ મોકલી આલ્યો છે, તો છતાં કે તમે મંજૂરી નહીં લીધી. લોકોને રજૂઆત કરવા માટે બી મંજૂરી કઈ રીતે લેવા? ધારાસભ્ય જતા હોય તો એ મંજૂરી લેવાની.
અમે એમને પીડીએફ કર્યું છે, ઈમેલ કર્યો છે, ધારાસભ્યના લેટરના આધારે કર્યો છે. શું એ લેટરને આ લોકો માન્ય રાખવા નહીં માંગતા ગુજરાત સરકાર?
એટલે કાંતિભાઈ, અત્યારે જે છે, કાંતિભાઈ, અત્યારે પદયાત્રા માટેની મંજૂરી તમે માંગેલી ખરા?
આવી મુશ્કેલી એટલે બિલકુલ. મેં પરમ દિવસે રવિવાર હતો એટલે મેં ઈમેલ કર્યો કલેક્ટરને, પીડીએફ કરીને મોકલ્યું, વોટ્સઅપ કરીને મોકલ્યું, અને ગઈકાલે કે તમને સવારમાં મળી જાય, ગઈકાલે ના મળ્યો. હોજે અમને ડિટેન કરીને પોલીસ સ્ટેશન ધમકાઈને લઈને ગયા, મને મેં ધક્કા મૂકીને ગાડીમાં નોખીને લઈ ગયા. એટલે ચોખ્ખું કહેવાય કે આ લોકો 182 ધારાસભ્ય પેકોનો હું ધારાસભ્ય છું, તો છતાં આ લોકો બધા નિયમે નેવે મૂકીને આમ જનતા તરીકે મને હેરાન કરીને લઈ ગયા. એટલે ઉપરથી આ લોકો સીધું કહેવા જ માં આવે કે તમારે એક પણ આદિવાસી અહીંયા નહીં આવવો જોઈએ, એક પણ વ્યક્તિને મંજૂરી નહીં આપવાની, એક પણ વ્યક્તિને દાખલા નથી આપવાના, એવું આ સરકાર જોણી જોઈને બેઠી છે.
નરેશ, આ બહુ આમ બહુ મામલો ગૂંચવાતો જાય છે, આમ જે રીતની વાત કરી રહ્યા છે તે રીતે.
બિલકુલ, મેં પહેલા જ કહ્યું ને ભૂમિ કે કોઈ પણ મુદ્દો છે તમે ઈચ્છતા ના હોય કે એનું સમાધાન ના આવે તો એ મામલાને એટલો બધો ગૂંચવાડાભરો બનાવી દેવો કે લોકો એની અંદર જ ગૂંચવાયેલા રહે. જેમ હમણાં છે એ પરાગભાઈએ વાત કરી કે 15 પ્રકારના અલગ અલગ પ્રકારના સર્ટિફિકેટ જે છે કે અલગ અલગ દસ્તાવેજો છે એ તમારે માત્ર એક આદિવાસીનું સર્ટિફિકેટ મેળવવા માટે થઈ અને રજૂ કરવાના છે. અને એમણે જેમ કહ્યું એમ કે એમાંથી એક પણ ના હોય તો તમને આદિવાસીનું સર્ટિફિકેટ મળે નહીં. હવે સીધી વાત છે કે જે વ્યક્તિ પોતે આદિવાસી સમાજમાં જન્મેલો છે, એના મા બાપ છે કે એના દાદા પરદાદાઓ છે એ બધા આદિવાસી સમાજમાં જન્મેલા છે, તેમ છતાં પણ છે એ માત્ર એક કાગળ ન હોવાના કારણે છે એ વ્યક્તિ પોતે આદિવાસી નથી અને એ સાબિતી આપી શકતો નથી. એટલે આ જે છે સ્થિતિ એ ખાસ કરીને જે વ્યક્તિ આદિવાસી સમાજના યુવાનો જે છે જેનું મેરિટમાં નામ આવી ગયું છે સરકારી ભરતીની અંદર, પણ હવે આ સર્ટિફિકેટના કારણે જે મામલો ગૂંચવાયેલો છે તેના કારણે તમે જુઓ, જેમ કાંતિભાઈએ વાત કરી કે 2 વર્ષ 3 વર્ષથી છે એ આદિવાસી સમાજના યુવાનો છે એ જેનું મેરિટમાં નામ આવી ગયું છે, પણ હવે સર્ટિફિકેટ જે છે એની કોઈ મર્યાદા નથી કે કેટલા સમયની અંદર આ મામલો છે એને ઉકેલવો, તો એના કારણે છે એમની નોકરી છે એ અટકેલી પડેલી છે.
ઓકે
એટલે કાંતિભાઈનું કહેવાનું એ રીતે છે. અને એના મૂળમાં જે છે એ મેં હમણાં વાત કરી ને કે બરડા, ગીર અને આલેચની અંદર જે છે એ સર્ટિફિકેટ બનાવી અને જે પ્રમાણે આદિવાસીઓનો ઉમેરો કરવામાં આવ્યો તેના કારણે જે છે એ આખો મામલો ઊભો થાય છે.
ઓકે
હવે મૂળ વાત એ છે કે જેમણે સાબિત કરવાનું હતું કે પોતે આદિવાસી છે કે નહીં, એની જગ્યાએ છે એ આખા આદિવાસી સમાજની ઉપર જે છે આખો મામલો નાખી દેવામાં આવેલો છે અને તેનો જ કારણ છે કે કાંતિભાઈ જેવા લોકો છે અત્યારે રસ્તા ઉપર ઉતરેલા છે.
બીજાને આદિવાસીઓને સાબિત કરવાનું.
ઓકે કાંતિભાઈ, સમયનો અભાવ છે. હવે કાંતિભાઈ, ટૂંકમાં તમે આગામી સમયમાં તમારી તૈયારીઓ શું હશે સરકારની સામે?
અમે સરકારના સામે જરૂરિયાત પર સંપૂર્ણ રીતે અમારી તૈયારી છે. અમે દાખલો લેવા માટે આવ્યા છીએ. એ દાખલો નહીં આવશે તો અમારે જવું ક્યાં? સરકારે દાખલો બી નથી આલવો, મંજૂરી બી નથી આલવી, રજૂઆત કરવા જવા નથી દેવા. તો મેં એવું કીધું છે, અમારે ગાંધીનગર આવવાની જરૂર નથી. અમારા ઉત્તર ગુજરાતમાં તો આખા પૂર્વ પટ્ટીના આદિવાસીઓ છે ને ગરીબો, એ મોટે ભાગે ગાંધીનગર જોયું બી નહીં, એ બી કહી દઉં છું. પણ અમારે ના છૂટકે ગાંધીનગર આવવું પડે. અમે આવવા માટે જાણે કે અમારા વિસ્તારના લોકો નથી. મેં કીધું તમે સામે ચાલીને દાખલા આલતો, અમારે તો ગાંધીનગરે આવવું નથી.
જી,
આ તો ઠીક છે, અત્યારે છે બેન ટાઈમનો અભાવ છે, પણ એવી મુશ્કેલી છે ને અઢળક 1 2 5 કે 50 નહીં, અઢળક વિદ્યાર્થીઓ દીકરા દીકરીઓની મુશ્કેલી છે અઢળક. ને આખા ઉત્તર ગુજરાતીમાં બધા જ જિલ્લાઓની અંદર મુશ્કેલી છે અને અમીરગઢ દોતામાં તો અતિશય મુશ્કેલી છે એમ.
ઓકે. પરાગભાઈ, તમારી ટૂંકમાં પ્રતિક્રિયા લઈશ આ મુદ્દે.
ભૂમિબેન, આ જોવાની ખૂબી એ છે કે કાંતિભાઈ ખરાદી ચૂંટાયેલા એક ધારાસભ્ય છે, જે પોતે આદિવાસી છે, આદિવાસી સમાજનું નેતૃત્વ કરે છે. adivashi સમાજ આજે સામાજિક અને શૈક્ષણિક અને બધી જ રીતે આટલી બધી તકલીફો ભોગવી રહ્યો છે અને એમને રજૂઆત કરતા કભી રોકવામાં આવે છે. તો આ લોકશાહી ક્યાં? રાજ્યમાં લોકશાહી જેવું કશું રહ્યું જ નથી. આ તો અંગ્રેજોને બી સારા કેવડાવે એવા લોકો છે આ લોકો તો.
બિલકુલ.
જી, આ કાંતિભાઈ, પરાગભાઈ અને નરેશ, આપનો ખૂબ ખૂબ આભાર Pradesh24 Gujarati સાથે જોડાયા અને વાતચીત કરી તે બદલ.
કાંતિભાઈ, બાય.
તો અમારી વિશેષ રજૂઆતમાં હાલ બસ આટલું. મને રજા આપશો. નમસ્કાર.